નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ એક બે બે હજાર પચીસ, એટલે મિત્રો આજે એક ફરીવાર નવો મહિનો શરૂ થયો છે. તો હવે મિત્રો આજનો જે આ દિવસ છે ખેડૂતો માટે કેવો રહેશે અને આજના જે બજાર ભાવ છે ખેડૂતોને સારા મળશે કે પછી થોડાક ઓછા મળશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ એમસીએક્સ વાયદાથી, તો એમસીએક્સ વાયદામાં સતત મિત્રો બીજા દિવસે નાનો એવો સુધારો જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો એમસીએક્સ વાયદાની વાત કરીએ તો ત્રેપન હજાર સાતસો અને પચાસ રૂપિયા સાથે અને એકસો અને ચાલીસ રૂપિયાના સુધારા સાથે મિત્રો જોવા મળી રહ્યો છે. એટલે કે ઓલ ઓવર જે એમસીએક્સ વાયદામાં મિત્રો મંદીનો માહોલ હતો અને ઓલ ટાઈમ લો તરફ જવાની જે શક્યતા હતી, અત્યારે મિત્રો એમાં ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ આપણે ન્યુયોર્ક કોટન વાયદાની, તો ન્યુયોર્ક કોટન વાયદામાં મિત્રો સતત અને સતત ઘટાડાનો માહોલ ચાલી રહ્યો છે. અત્યારે મિત્રો પાસઠ પોઈન્ટ નેવું ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં ઝીરો પોઈન્ટ સાડત્રીસ ડોલરનો મિત્રો ઘટાડો છે. અને મિત્રો વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાના ઓલ ટાઈમ લોની, તો મિત્રો પાસઠ પોઈન્ટ ત્રીસ જોવા મળ્યો છે. એટલે કે પૂરેપૂરી શક્યતા છે કે જે આ લો છે ન્યુયોર્ક કોટન વાયદો તોડી બી શકે છે. હવે મિત્રો આપણે વાત કરીએ કપાસ બજારની, અને આપણું જે મિત્રો કપાસ બજાર છે એમાં પણ મિત્રો હવે ઘટાડા તરફ મિત્રો બજાર જોતું હોય એવું જોવા મળી રહ્યું છે. અત્યારે મિત્રો જે કપાસના જે ભાવ છે ખેડૂતોને મેક્સિમમ ચૌદસો અને વીસ રૂપિયા અને ત્રીસ રૂપિયાની સમથિંગ મિત્રો જોવા મળી રહ્યા છે. મોસ્ટ ઓફ જે મિત્રો ભાવ છે એ હાઈ પ્રાઇસ ચૌદસો અને સિત્તેર સુધી જોવા મળી રહ્યા છે. પંદરસોના જે ભાવ છે એ હવે મિત્રો માંડ માંડ મળી રહ્યા છે. હવે મિત્રો એનું રીઝન શું છે, તો જે કપાસની આવકો છે એ પણ મિત્રો એટલી બધી નથી થતી, પરંતુ તો પણ જે કપાસ છે એ મિત્રો ઘટે છે. હવે મિત્રો આજે જ્યારે બજેટ લોન્ચ થશે એમાં જે ખેડૂતો માટે શું શું કરવામાં આવશે એના ઉપર જે વાયદા બજાર છે એ અને જે આપણું બજાર છે એનો આધાર રહેવાનો છે. મિત્રો વાત કરી દઈએ હવે માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની, તો કપાસના જે મિત્રો વાત છે એ અઠ્ઠાણું આઠ ટકા મિત્રો સેન્ટરો એવા છે કે જ્યાં બજાર ભાવ છે પંદરસો રૂપિયા પ્લસ છે મિત્રો, પણ રેર કેસમાં હવે જોવા મળી રહ્યા છે. બાકીના જે મિત્રો વાત કરીએ તો બાણું ટકા સેન્ટરો છે એની અંદર જે ભાવ છે મિત્રો એક હજાર રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા સુધી મિત્રો જોવા મળી રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો કપાસના જે એવરેજ ભાવ છે છ હજાર આઠસો ને ચોપન રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, સૌથી નીચા ભાવ ચાર હજાર પાંચસો અને સૌથી વધુ ભાવ સાત હજાર છસો અને એકાવન રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત કપાસની આવકોની વાત કરીએ તો એક લાખ ત્રીસ હજાર ગાંસડી સુધીની આવક થાય એવી મિત્રો ધારણા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.